આજથી લગભગ નવક મહિના પહેલા આ જ વડીની નીચે તમામ ચેનલો લાવી જે તમારો રસ્તો નતો થતો એના માટે મેં પૂરી મહેનત કરી. અત્યારે રસ્તો તમારો મંજૂર થઈ ગયો છે. આપણા સાયલા તાલુકાના મોરસલ અને મંગુલવાળા બે જ રસ્તા બાકી છે, બંને રસ્તા મંજૂર કરાયા છે. આ જ જગ્યાએ વડની નીચે આખા ગામને ભેગું કર્યું હતું, એના માટે લડ્યો છું. તમારો રસ્તો મંજૂર થઈ ગયો છે. ટૂંકા સમયમાં મિત્રો રસ્તો ચાલુ થવાનો છે. અને રહી વાત પાણીની, પીવાના પાણીનો પ્રશ્ન કોઈ હોય તો મારા સુધી રજૂઆત આવી નથી. તમારે પીવાના પાણી કોઈ પણ પ્રશ્ન હોય તો મારે એ સાયલા નહીં જવું પડે, એ મને કીધો, તમારે પીવાના પાણીની વ્યવસ્થા થઈ જશે. આજે અઠવાડિયા પહેલા હડાળાની બાજુ સોરીમડા ગામ લગભગ એક મહિનાથી પાણી પીવાનું નહોતું મળતું. માત્ર એક જ ફોન કરવાથી બીજા દિવસે હડાળા ગામમાં પીવાનું પાણી થઈ ગયું. માર્કેટિંગ યાર્ડમાં મગફળીના કોથળા કોથળા ઉપર આપણા સાયલામાં હું તમને બધા ખેડૂત ભાઈઓને કહું છું કે મગફળી જ્યારે વેચવા જાવ ને સીસીઆઈમાં, તો એક કોથળા ઉપર તમને છસો ને ચાલીસ ગ્રામ જ વજન કાપવાનો સરકારનો પરિપત્ર છે, પણ એક કિલો ને બસો ગ્રામ વજન કાપતા હતા. અમે એની મુલાકાત લીધી અને તાત્કાલિક રજૂઆત કરીને એને લખીને આપી દીધું કે હવે પછી કોથળા પર વજન કાપશું નહીં. જો સાયલામાં એક કોથળા પર એવો વજન કાપતો હોય તો ગુજરાતમાં કેટલા કોથળા મગફળીના રોજ યાર્ડમાં આવતા હોય, ગોંડલ હોય, રાજકોટ હોય. તો તમામ યુવાનોને, વડીલોને, ખેડૂતોને કહું છું કે જ્યારે પણ તમે કપાસ હોય, મગફળી જ્યારે યાર્ડમાં વેચવા જાઓ તેમ તમારો વીડિયો બનાવજો. ક્યાંય પણ તમને અન્યાય અને અત્યાચાર થતો હોય તો અમારા મોબાઈલનો અમારા કોન્ટેક્ટ કરજો, તરત જ તમારો એ પ્રશ્ન હલ થઈ જશે. પણ વજનમાં ક્યાંય ભૂલભાલ થતી હોય, તમને ભાવમાં ક્યાંય તકલીફ લાગતી હોય, કોથળા ઉપર ક્યાંય તકલીફ લાગતી હોય તો એક પણ ખેડૂતો મિત્રો કોઈ નથી ડરવાનું નથી. તમે તમારો મોબાઈલ ખીચામાં કાઢી તરત વીડિયો બનાવી લીજો અને એનું બિલ લઈ લીજો. એની પર એને લડવા માટે અથવા તો એની ટાઈમ જે પણ જગ્યાએ જે યાર્ડમાં હશો ત્યાં અમારો કોઈ ને કોઈ માણસ તમારી પાસે પહોંચી જશે. હું.